સવારની આખા ઘરનું કામ કર કર કરું છું, પણ એમ નહીં કે એકવાર કોઈ હેલ્પ કરાવે. સાસુ છે તો નણંદ બા આવે ને તો એમને કામ કરાવવાનું, પણ જ્યારે વહુ એકલી ઘરમાં હોય ને તો એમને કામ નહીં કરાવવાનું. બસ આ કેટલી ગરમી છે, આખો દિવસ મોર્નિંગમાં વહેલા વહેલા ઉઠીને મારે ફ્રેશ થવું, ઘરનું કામ કરવું, ટિફિન કરવું, શું કરવું? મારા પપ્પાના ત્યાં તો આવું નહોતું, ત્યાં તો કેટલા બધા નોકર ચાકર, વાહ, બધા લોકો આમ પાણી માંગે તો દૂધ લઈને આવો, વાહ, કેટલો એશો આરામ હતો ને. અહીંયા બસ આખો દિવસ કામ કામ કામ, થાકી ગઈ છું યાર. આમના આજે તો કહેવું જ પડશે, ગમે તે કરો પણ અહીંયા ઘરમાં નોકર લાવો. આ આખો દિવસ આમ મહારાણી જેવી જિંદગી જીવતા હોય અને એકદમ આ એકદમ નોકર જેવી, એકદમ એક સર્વેન્ટ જેવી જિંદગી, I don't like યાર, સિરિયસલી. એટલે
બેટા, તું શું કરે છે?
પપ્પા દેખો ને, હું થાકી ગઈ છું, મારાથી બધું કામ નહીં થાય, ગમે તે સર્વેન્ટ રાખો ઘર પર બસ.
અરે પણ મારી વાત તો સાંભળ, મારે ફેક્ટરી જવાનું મોડું થાય, બરાબર છે? અને તારે એવું હોય ને કઈ તો એક કામ કરી દે, પણ માણસ બધી જાય ને તું.
પણ હું કોઈ કશું મારી વાત નહીં સાંભળતું, મમ્મી તો બિલકુલ નથી સાંભળતા. બોલો,
વાત સાચી તારી કેવી, એ પણ એ શું છે એ રીતે જે છે, પણ તું એક કામ કરી દે હવે, તું માણસ બધી જઈને આવે છે,
કોઈ પણ અહીંયા મારે સર્વેન્ટ જોઈએ, ઘરે નોકર જોઈએ, પપ્પા ગમે તે કરો. આમના બી કહું છું તો એ બી સાંભળતા નહીં. હું ન્યૂઝપેપરમાં જાહેરાત આપું છું પછી
તું ગમે તે તું તારી રીતે માણસ બાંધી દે, બરાબર? હું ફેક્ટરી જઉં છું.
હું ન્યૂઝપેપરમાં જાહેરાત આજે આપી દઈશ.
હા હા, તું આપી દે, બરાબર?
મારાથી આ બધું ના થાય. મારા પપ્પાના ઘેર એટલી એશો આરામથી જિંદગી જીવી છે ને,
વાત તારી સાચી છે, પણ મારે મોડું થાય છે એટલે હું નીકળું.
તો જાઓ, બધાને મોડું જ થાય છે. હું અહીંયા એકલી ફ્રીમાં છું ને તો આખો દિવસ આખા ઘરનું કામ મારે જ કરવાનું, બધા લોકો મોજ મજા કરે.
હા ને બેઠા બેઠા કરતા મારી નોકરી હોય તો જાહેરાત જોવા પેપરમાં. અરે હા, તો મેઘાણી નગરમાં વિમાન પડ્યું હે. વિમાન પડવાથી બસો થી વધારે જણાનું મોત. હે ભગવાન, હે ભગવાન, હે બધાને ભગવાન આત્માની શાંતિ આપે.
કોમ કાજમાં પડી જાય નવરા ને હવે કશું કોમ નહીં. ચોકણ કોમ પડવું. આ Bhurobha પાયણ જવા દે, એમ કોક કોમ ને ભૂજ પડે તો વતાવી કોક. એટલે ભૂરાબા, ઓ ભૂરાબા, ઓકે,
હા વિનય, આય આય આય, બે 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 બે.
હું હતો એટલે અવાર અવારમાં
આ તું જોતો નહીં તો જ્યાં કેવું કેવું થઈ રહ્યું છે તો જ્યાં આપણે ગુજરાતમાં, હા જોજે, મેઘાણી નગરમાં કેવું થયું છે જોજે.
શું થયું?
તું જોજે, મને તો ખાલી નામ આપ્યું તારું ઊંઘ આવી ગયું.
એટલે ભૂરાબા, હું તો ખાલી આ વાપર્યું જ તું, આ તો સાપા અત્યારે જોઉં.
હા હા, તું સાપો જોતો જ નહીં.
હમ બચારો કેટલો બધો માણસો મરી ગયો મોય.
શું કરવું? ભગવાન એમની આત્માને શાંતિ આપે. તાનો છોકરો એવું જ જણો જણો
કશું વાંધો નહીં, હવે એ તો નસીબમાં જે લખ્યું છે. વાપરો કા, હું વાત કરવાની મુદ્દાની તો ભૂલી ગયો છું તમને. કોઈ કોમકાજનું હોય તો કે તાર આમાં કોઈ જાહેરાત આવી જોજો, લાવજો જોઈએ.
કોણ કરતો જોજે. હવે જાહેરાત તો મને ખોલતો તો પણ હારું દડી ના જાહેરાત
કે તમે ઊંધું પેપર તો પકડી બેહી રહ્યા છો,
ઊંધો તું એ ખતા મારા એક તો ચશ્મા ઊંધા થઈ ગયા ના
તો જાહેરાત નથી કોઈ આજ?
જોજે હોય તો વળી
જેવા નવરા થઈ ગયા છે આપણે બે દાડા.
હા પેપરમાં જો. હા
હમ હા, જ્યાં ચકડી જાહેરાત લખી છે, જો પચો દેખાય તમને.
હા, એ વાત સાચી. હાલો, અમે
એક તો ચશ્મા પહેર્યા છે, ભાઈ જ્યાં ચકડી જાહેરાત છે.
નંબરે પાછા જતા રહ્યા છે.
ઓવે, જો લખ્યું છે કે મંગુ મેડમ ના બંગલે માણસોની જરૂર છે, તો જે પણ ને કામની જરૂર હોય તે રૂબરૂ મુલાકાત કરો.
ગમે તે પણ એને જાહેરાત તો એની વાસી છે, પણ એના પેલા હું પોકી દઉં. એને હોબી છે ને મેં હોબી છે, એના પેલા હું પોકી દઉં. મંગુ મેડમ નહીં.
બરાબર બરાબર, જાહેરાત તો આ આજની જ છે નવી.
વિનય, તું પેપર હોય એટલે કર, હું પેલા પોયલા આગા પાછા કરતા હો.
હમ હા હા, તે પટે આવતો હું બેઠો છું, પેપર એટલું જોઈ લો, ચાહે બીજી નોકરી જોવું એટલું ગળા.
કહેજે પાછો. હા, જો.
હો
હા,
હા, Bhurobha તો જ્યાં છે પોલા આગા પાછા કરવા, પણ એના પેલા મારે જવું પડશે, નકર આ નવરા બે રહ્યા ને તો મારા પેલા પહોંચી ને તો મારો મેળ પડશે નહીં, એટલે મને જવા દે જવા દે.
બે દિવસ થઈ ગયા, બે દિવસ, હજી સુધી કોઈ એક વાર પણ કોઈને કોલ નથી કર્યો, કોઈને એક વાર પૂછ્યું નથી કે મારે નોકરીની જરૂર છે, મારે જરૂર છે. અત્યારના ટાઈમમાં કોઈને નોકરીની જરૂર જ નથી કે શું? બધા પૈસાવાળા જ થઈ ગયા છે. અને અહીંયા અમે બાપ રે નોકરો માટે મરીએ છીએ ને અત્યારના મતલબ અત્યારના લોકોને કામની જરૂર નથી, સિરિયસલી ઘરનું કામ માટે. બોલો, એટલે થાકી ગઈ છું, બે દિવસ થઈ ગયા છે.
ગમે તે પણ મંગુ મેડમ ને જાહેરાત આલી હતી ને, ખૈરો બંગલો લાગે સાઈડ જ છે. સાડો દસ ને દૂધ જેમ બગલા જેવો. આગળ જવા દે, આગળ જવા દે.
એ કોણ છે નીચે? આ શૂઝ પહેરીને ઉપર, વાહ. એ પગીના પર શું કરે છે? comedy sense જેવું થોડું પણ છે કે નહીં તારામાં? આ શૂઝ પહેરીને અહીંયા ઉપર આવ્યો છે, નીચે ઉતાર, નીચે ઉતાર. મગજ જેવું છે કે નહીં તારામાં? ચલ, આવા ક્યાંથી અહીંયા આવી છે? શું કામ અહીંયા આવ્યો છે તું?
પછી મેડમ, તમે નથી જાહેરાત આલી પેલા પેપરમાં?
હા, પણ પેપરમાં જાહેરાત આપી હતી તો મતલબ આ આ શું છે આ બધું? એના માટે કોઈના ઘરે જોબ માટે આપણે જઈએ ને તો આપણું પ્રોફેશનલ થોડું એ લુક હોવું જોઈએ. અને શૂઝ નીચે ઉતારો, કેટલી વાર કહેવાનું?
હે મેડમ,
એક નંબરના ગવાર લોકો ક્યાંથી આવી જાય છે?
મેડમ, હું કદી ગવાર રહેશી જ નહીં.
હા,
મેડમ, ના જરૂર હોય તો હું તો પાછા પગલે જતો રહું.
એ ના, ઊભા તો રો, વાત તો સાંભળો મારી. જમવાનું બનાવતા આવડે છે તમને?
જમવાનું એક નંબર બનાવું, થાળી લુખીને ખાઈ જાય એવું.
હા,
હા હા,
સિરિયસલી? તો પછી જમવાનું, કપડાં ધોતા આવડે છે?
કપડા એક નંબર જો. હા,
બધું એક નંબર કામ કરો છો તમે?
એક નંબર, બે નંબર ના થાય.
મારા ઘરમાં એકદમ ક્લીન હોવું જોઈએ, જમવામાં રસોઈ હું જે કહું એ તમારે રેગ્યુલર બંને ટાઈમ બનાવવાનું અને સવારે મોર્નિંગમાં બ્રેકફાસ્ટ બનાવવું બનાવવું પડશે તમારે. જે પણ મતલબ તમને યોગ્ય લાગે બ્રેકફાસ્ટમાં તો, પણ હું કહું ને એ રીતે તમારું કમ્પ્લીટલી એકદમ મતલબ વ્યવસ્થિત કામ હોવું જોઈએ, બરાબર ને?
આજ તો મંગુ મેડમ ની જાહેરાત જોઈ છે, નોકરી જતી કરવી નહીં. પુરાના પેલા મારે પહોંચી જ જવું પડશે. પૂરીઓ ખૈડો મારા મરી ચોથી આવ્યો હોય. આ જાહેરાત મી બતાવી નિર્વા આવ્યો. જોવા દે, અભળવા દે મને, હું વાત કરે.
કોઈ જગ્યાએ કામ કરેલું છે તમે?
કોમનું તો પૂછો જ ના, પૂછો જ ના.
કેમ?
જો મેડમ, આ પેલા કોમ કરતો અમિતાભ બચ્ચન નહીં કન. હા હા ને કાણી.
હમ અમિતાભ બચ્ચન?
હા,
સાચું કહો છો કે પછી?
ના મનાવતો બધો હેડે પાછો. હા
ના ના ના, અમિતાભ બચ્ચન ના સર, અમિતાભ બચ્ચન સરના ત્યાં કામ કરતા હતા?
હા, બધું કરતો, પોતું બોતું બધું મારતો. હા, એક નંબર.
અને કેટલી સેલેરી આપતા ત્યાં?
સેલેરીની વાત જ ના કરો, એક લાખ રૂપિયા મારો પગાર જ હતો ખાલી. આ તાને હા તાને હા,
હા, એક લાખ રૂપિયા? પછી બીજી ક્યાંય કર્યું છે?
ખાલી એ જતા હા, પેલા આવું કહેવાય અરે ને.
આ શું કરો છો કાકા?
ગળી દે, ગળી દે, ગળી દે.
ગોવિંદા?
હા ને,
ગોવિંદાને ત્યાં બી કામ કર્યું છે?
એક નંબર કામ કરતો, એક નંબર કામ કરતો, પોતું પોતું ચકાચક રાખતો. હા, અને
ત્યાં કેટલી સેલરી આપતા અંકલ?
પચાસ હજાર, હા, પચાસ હજાર.
પચાસ હજાર?
હા ને,
એ બધી વાતો જવા દો, પોઈન્ટ ઉપર આવો. અમારે ત્યાં કેટલી સેલેરી લેશો તમે?
તમે આલજો ને.
અલ્યા, આ ભૂરિયો ઘરની બહાર ચો નીકળ્યો નહીં? મારો દિયોર વળી ગપ્પો ઉપર ગપ્પો ઠોક કે અમિતાભ બચ્ચન. એટલે જોયો છે કદી ટીવી માં જોયો છે અમિતાભ બચ્ચન? અને પેલા ગોવિંદાના નાચતા જોયો નહીં, પણ નાટક કેવો કરાવો એકલા.
કેમ દોઢ લાખ, દોઢ લાખ, દોઢ લાખ.
હા,
ખાલી તમે ખુરશીમાં બેસી રહેવાનું, બીજું બધું કામ સપાટ લઈને કરી દો. હે,
એટલે દોઢ લાખ રૂપિયા હોતા હશે? પેલા અમિતાભ બચ્ચન ના ત્યાં કામ કરીને આવ્યા છો તોય લાખ રૂપિયા, મારા ઘરે દોઢ લાખ, શરમ છે કે નહીં?
અમિતાભ બચ્ચન નહીં કામ કરતો અને તમે તો બીજા બૂટ બહાર કાઢવાનું કે એ તો શેઠું પહેરી જવાનું કે છે ઘરમાં ઉધી. હે,
એ ત્યાં ચાલે, મારા ઘરમાં બિલકુલ એ ના ચાલે, હું તમને કહી દઉં બસ.
ના ચાલતો તો હેડે તન.
પણ ઊભા તો રહો કે અંકલ, શું કરો છો તમે? હું તમને દસ હજાર સેલેરી આપીશ, બોલો તમે રહેશો અહીંયા, કામ કરશો? તમારે જસ્ટ કઈ કરવાનું રહેશે નહીં, જસ્ટ કચરા પોતું, પછી વાસણ એન્ડ જમવાનું બનાવવાનું, આટલામાં તો પૂરું કામ.
દસ હજારમાં તો મારો ધોતિયાનો છેડો નહીં આવતો.
હા,
હા, દસ હજાર કઈ દીધા.
તમારે અંકલ દસ હજાર કહું છું, લાસ્ટમાં છેલ્લા અગિયાર હજાર બોલો.
ના ના, કીધા એટલે દોઢ એટલે દોઢ. હા,
આ તો શું કઈ અહીંયા તો મને શું હમ કંઈક સમજીને કહો અંકલ, મારે બી કામની જરૂર છે. આમ બી મારાથી કામ નહીં થતું, આવડા મોટા ઘરમાં શું કરવાનું બોલો? લાસ્ટમાં બાર હજાર, ચલો આનાથી વધારે એક રૂપિયો બી નહીં થાય.
ના ના, એક રૂપિયો કીધા એ મને ઓછો નહીં થાય. હું તારી હેડી
પણ કાકા, એક વાર તમને ખબર તો પડવી જોઈએ ને કે આટલો બધો પગાર કોઈ ના આપે ઘર કામ કરવાનો.
તમને હાલ હું કીધું, હું કનાઈ નોકરી કરતો, અમે તો બચ્ચન નહીં. હે
હા, તો ત્યાં જઈને જ લઈને આવજો, જાઓ.
હા હા, તો રાખો તને જે રાખવા હોય. ના પોહાય.
અંકલ સાંભળો તો ખરા એક વાર તો. હા તો એ બી કે હવે ઘરે કામ કોણ કરશે મારા? કઈ નહીં સમજાતું.
હા હા હા, મોટા મોટા કપ્પટ હોજી ધોળ્યા છો. કલ્ટીઓ તો એવી મેલતો તો કે જોણે એ રોજ પગાર લઈ જા, લે કોમ લે આવતું બરાબર કરી મને ના રાખ્યું. જવા દે હવે મને, આજ તો હું કોમ રાખીને જ આવ્યો. મેડમ, ઓ મેડમ,
કોણ છે? બોલો ભાઈ.
તમે કામ માટે જાહેરાત મૂકી હતી?
હા હા હા, કામ માટે જાહેરાત મૂકી હતી. કામ માટે આવ્યા છો તમે?
હા તો અરે હા, એક નંબર કામ કરું છું.
બોલો, જમવાનું એ બધું કમ્પ્લીટલી તમને બનાવતા આવડે છે ને?
કામ બધું હું કરી દે તમારું, એક કે એક કામમાં પરફેક્ટ છું. બધી સિટીમાં આપણે કામ કરીને જ આયેલા છે.
ઓકે, બટ સેલેરી કેટલી લેશો તમે?
સેલેરી સેલેરી પૂરો અગિયાર સુધી તો તૈયાર નહીં થયું, પણ અરે પંદર કે તો આલસી તો ખરો. જો મેડમ, સેલેરીમાં હું પંદર હજાર લે.
હમ શું દસ હજાર રાખી લો, તમારું બી નહીં મારું બી નહીં, દસ હજારમાં ફિક્સ થઈ જાઓ.
પંદર હજાર. અરે દસ હજારમાં તો ખાલી
કામ તમારે કઈ નહીં કરવાનું, જસ્ટ કચરા પોતું, વાસણ, કપડા અને જમવાનું બસ.
ખાલી કપડામાં પાંચ હજાર થાય અમારા કામના.
આમ તો ક્યાં હોતું છે ઘર કામ કરવામાં આટલો આટલો પગાર, તમે લોકો શું કરો છો એ જ કઈ નહીં સમજાતું.
તો પછી મેડમ, જમવાનો પગાર અલગ હોય, વાસણ ધોવાનો અલગ હોય, કપડા ધોવાનો અલગ હોય, પોતું મારવાનો પગાર અલગ હોય. અમારો નિયમ છે.
સિરિયસલી શું યાર મજાક કરો છો?
બોલો, તમને યોગ્ય લાગતું હોય તો હું રહું, નહીં તો હું બીજે કોક ગયો તું.
પંદર હજાર રૂપિયા?
હા
આમ પણ કોઈ મળતું નથી, કોઈ કામ કરવા વાળું બી નથી, બધા કમાય જ છે ને, આમ બી ઘણાય પૈસા છે, આપશે, મારે શું, આ તો કામમાંથી છૂટવું છે ને. ઓકે ચલો ડન, આપણે પંદર હજારમાં ફિક્સ. ઓકે,
હા, પણ એમાં પણ મારા નિયમો છે અમુક.
એટલે નોકરના બી નિયમો, વાહ.
અરે અમારે નિયમો તો હોય જ ને.
સિરિયસલી મતલબ નોકર લોકો બી નિયમો રાખવા માંડ્યા ઘર.
તો સાંભળો, કાયદેસરની રવિવારની રજા રહેશે.
હા, આ ઘર કામમાં કઈ રજા ના હોય આમ?
હા, અરે નોકરી કરતા હોય તો રજા તો આવે જ ને એક અઠવાડિયામાં.
એટલે તમે કોઈ કંપનીમાં જાઓ છો?
કંપની, અમારે તો નોકરી એટલે નોકરી જ કહેવાય. કંપનીમાં જઈએ કે ઘરે જઈએ.
ઓકે ચલો વાંધો નહીં, રવિવારની એકલી રવિવારની જ રજા રહેશે, વાંધો નહીં.
હા, રવિવારની રજા
આમ પણ સન્ડે હોય છે તો સવાર સાંજ મતલબ બપોરે અને રાતનું ડિનર અમે હોટેલમાં જ કરીએ છીએ, તો એક દિવસ તો નો ડાઉટ, ચલો એક દિવસ તો કઈ વાંધો. ઓકે ઓકે, મેં એ ડન છે, ચલો રવિવારની રજા મેં ઓકે, રવિવારની રજા, જસ્ટ સન્ડે.
ડન છે ને.
ઓકે,
પછી મારો બીજો નિયમ સાંભળ્યું, બધા પૂરા નિયમો સાંભળ્યા પછી
શું એક નિયમ હોય પછી તમે તમારી રીતે અમને બંધીને રાખો તો શું કામ છે પછી નોકરનું?
તો અમે પણ ફિક્સ પગારમાં જ કામ કરીએ છીએ મેડમ. પછી બપોરે એક થી બે વાગ્યા સુધી મારે આરામ કરવાનો રહેશે.
રાત્રે આઠ વાગ્યા પછી હું જમવાનું નહીં બનાવું. આઠ વાગ્યા પહેલા પહેલા બધાને જમી લેવાનું. અને હા, ચાર દિવસ પાંચ દિવસમાં કોઈ મહેમાન આવી ગયું ઘરમાં વચ્ચે તો એમનું ખાવાનું જાતે બનાવવાનું રહેશે તમારે.
આ આ તો કઈ આ તો કઈ નિયમો હોતા હશે?
તો હું તમારું કામ કરું છું, કઈ બધા મહેમાનોનું કામ કરવા નહીં આવ્યો હું અહીં.
શરમ. નોકર લોકો બી આ રીતે, મતલબ આ રીતે બાંધીને રાખે, આ રીતે કરોડપતિ વ્યક્તિ ઘરના ઘરના મેન મેમ્બર હોય એમને બાંધીને રાખીને એમની શરતોમાં મૂકે. વાહ, ના નહીં થાય આટલી બધી શરતો મને મંજૂર નથી, હું તમને કહી દઉં.
બોલો મેડમ.
આમ પણ મેં પેપરમાં એડ આપી છે, તમે નહીં તો કોઈ બીજું આવશે.
તો અમારા સિવાય
જેને કામની જરૂર હશે એ ચાલતું ચાલતું મારા ઘરે આવશે. ઓકે?
અમારે છે ને બધામાં પૂછ્યા વગર કોઈ આવશે નહીં. અમે અમે રજા આપશો તો જ તમારા બંગલે કામ વાળો આવશે.
એટલે શું કઈ તમે? મારે જરૂર નથી, જાઓ, ગેટ આઉટ.
કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં, ચાલો.
નોકર લોકો પણ જો કે આ કેટલો રોબ છે, જાણે આમ તો એક લાખ રૂપિયાનો પગારદારી હોય એ રીતે. હમ
ના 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 ના, નોકરી ના રાખી નોકરી. ના ના, હું તો પેપરમાં જાહેરાત જોઈ ગયો તો. આ કરે કરે તારે તો કોઈ નહીં આવે છે લગીએ. તાને ના ના, હું તો કેટલો કેટલો ગપ્પો માર્યો, ગપ્પો ના મારવાનો ગપ્પો માર્યો છે આ. અને ના ના, હું તો કેટલા મોટા મોટા ગપ્પો માર્યો. અને આ બચ્ચન નું નામ લીધું, બચ્ચન નું બચ્ચન નું જ ના રાખ્યું, પણ આ ગોવિંદ નું નામ ના રાખ્યું, ઇજ્જતે ના રાખી લગી રે. શિખર મંગુ બોસ નું નામ જ નહીં રાખ્યું તો આવું રાખી લગારે ના રાખ્યું. અલી હા લ્યા, વિનય અમુક ભરોસો તારે પાછો સીધો બેઠા પૂરા, સીધો બેઠો, સીધો સીધો. હા,
તો મેળ પડ્યો નહીં, પૂરા પાયણ જવા દે. ભૂરો શું કરે છે? ભૂરો તો બેઠો છે પગ ચડાઈ. જવા તો દે. હું અમાતારથી એના પૂછું, ગપ્પો તો ઠૂચી ના આવે છે, પણ પૂછવા જ દે. હા ભૂરાભાઈ, ઓ ભૂરાભાઈ, કરો લે છે બેહી રહ્યા નવરા.
શું કરે તાન થાકી બાકી બેઠા છીએ. હા, હાલ પોયલા પાછા કરીને આવ્યો છું.
એવું તે હું કહેતો હતા, પેલી જાહેરાત જોઈ હતી તે શું કરવું, જાવું નહીં?
તો હા, હું કહેતો તો કે શે જાહેરાત
પેલી મંગુ મેડમ ના બોસ બંગલો નોકરી વાળી.
હે?
તો
મારે તો નહીં જવું, એ બધું મારું કોણ કામ કરાય ના કત્યા. તું જય, તું જય તું.
હા, હું એકલો જઈને શું કર્યું?
હા,
તમે હંગાત હોય તો સારું રે.
ના ના, મારે નહીં આપવું.
અને ચોક મારા પેલા તમારો મેળ પડી જાય તો.
હા, ના પણ મારે તો નહીં આપવું, રવા દેજે, એ બધું કામ મારાથી ના થાય.
હમ ખબર છે મને, મોટો મોટો ગપ્પો ઠૂચીને આયા છે યાર, પણ નોકરી મેળ પડ્યો નહીં ને એટલે હવે જુઠ્ઠું બોલી મારા આગળ. હા, હું કહેતો તો તમે જઈ આવો નવરા ટોટિયા તોડવા, એના કરતી એક નંબર બંગલો છે બોલો.
હા કે ના ના,
અમિતાભ બચ્ચનની પિક્ચરો એક નંબર આવી ભાઈ.
પિક્ચરો આવશે
કેટલી પિક્ચરો મેં જોઈ, એક કે પિક્ચર જોવાનું ટાળતો નહીં.
આવશે, પિક્ચરો હારી આવશે.
અને મંગુ મેડમ બોસના ઈકણ તો લાખ રૂપિયા પગાર આલી.
હા,
તાણ મી વાત એવી અભળી હ કઈ લાખ રૂપિયા પગાર આલવાના, એટલે જ કહું જી આવો તમે.
મને ને મને વધુ કને કીધું અમિતાભ બચ્ચન નું ને પગાર નું બગાર નું બધું આને કને કીધું હે? મને ના મને અરે મને લાગે છે પારી ગયું હોય ને એવું લાગે છે.
અને હોભળો કા, ગોવિંદા જેવું ડાન્સ થોડો આવડતો હોય ને તો તરત નોકરી, દોઢ લાખ રૂપિયા પગાર આવશે.
હે
હા
ગોવિંદન, હું તો કીધું તો અમિતાભ બચ્ચન એકલો જ જાણતો, પણ આ તો ગોવિંદા ને જાણતો થઈ ગયો.
ઓવો
મને ના ના પૂરા એટલે પોલ તો જોડી ગયો છે બધો. હે ખુલ જાવ તેમ પોલ લાગે વિનય.
હા બોલો.
હા, અમિતાભ બચ્ચન ના ગોવિંદાન પગાર ને પગાર બધું તો જોડી તો જશે જો ભાઈ.
એટલા ક્યાંથી જોણી ગયો તમને ખબર પડી?
શકન હતો હંતાણો તે તો કે મારે શેરી શેરી આવ્યો તું
હું તમારા ચીડી નહીં આવ્યો, પણ તમે જાહેરાત જોઈ મારા મોડ્યું કા જતા રહી કે પેલા.
પોયલા પાસા કરવા નતો ગયો, એથી પછી જ નીકળી ગયો.
હા તે તો ખબર પડી જતી મને કે ગપ્પુ ઠોચીને તમે નોકરી પેલા લેવા દોડ્યા હતા.
હા તો કીધું તારા પેલા કઈ ઓર થઈ જાય ને તો પગાર પગાર હાવ સેટિંગ થઈ જાય ને તો નોકરી ધંધો સડી જવું.
મળી દે નોકરી
હા
તે તમારા ભાઈબંધને ચીડી મેળવાનો, આવી ભાઈબંધી તમારી?
હા શું કરે તારે? મારી વાતો પર જોણી ગયો ભલે જોણી ગયો, લે આપણે બે જણા જઈએ.
હા ચોકણ મારે તો બંગલો બંગલો નોકરી નહીં કરવી, આપણે બંગલો નોકરી કરાવી છે.
મંગુ મેડમ નહીં સમ મને ના મને આયા લાગે છે મંગુ મેડમ નહીં ગમે તે પણ જ્યાં હોય એવું લાગે છે. સવારે વહેલા આવ્યો હોય પેલો પેપર ફેંકતો થઈ ગયો હોય છે, જાહેરાતો જોતો હોય છે. હેડ હેડ મંગુ મેડમ નહીં.
ચોકણ અરે એવા બંગલો તો હું કોમ કરતો જ નહીં. આપણે તો કોઈક બચારો ગરીબ મોણા હોય ને એના ઘેર કોમ કરવું સારું.
હે
હા એ તો ઈવન છે અભિમાની હોય એ બધો. ઈવન ઘેર જઈએ ને એટલે આપણે શું રાખ્યું આમ? હા પોણી ના પર.
તાતાજી તક કાવ છે તાણ
એટલે હું મારે એવી નોકરી કરવી નહીં. કશો જ તમારે જવું હોય તો જઈ આવજો, હું કાલ બાદ બીજી જાહેરાત જોઈ દે.
બીજી જાહેરાત જોજો મારા માટે.
હા હા કશો જ લે બે હું જાઉં થોડું કોમાં પટાઈ આવું. હા.
હા હવે આવજે.
ઓ બેટા
હા પપ્પા,
પાણી આમ છે.
તમે આવી ગયા?
હા આવી ગયું.
પપ્પા, આખો દિવસ મારા ઘરનું કામ કેટલું કરવાનું બોલો?
હા
મોટરના પાણી પાણી હોય તો બધું મારે કરવાનું રહે છે.
બધી વાત સાચી છે. કોઈ કરે તો નોકર આવ્યા હતા, નોકરથી બોલાયા હતા ને.
તો કોઈ આવ્યું જ નથી હજી સુધી. બે જણા આયા હતા ને તો મતલબ કેટલો કેટલો પગાર કે છે ખબર છે?
હા હા,
દોઢ લાખ રૂપિયા, બે લાખ રૂપિયા, લાખ રૂપિયા.
શું વાત કરે, શું વાત કરે?
આમ તો કે આમ ઘરના સર્વેન્ટ આટલું બધું પગાર લેતા હશે પપ્પા?
પગાર એટલો બધો હોય જ નહીં.
તો
તું એક કામ કર, મારા એક મગજમાં સાહેબ મારો ભાઈબંધ છે,
કોણ છે? કોણ છે? હા તો જલ્દી બોલાવો ને પપ્પા, અત્યાર સુધી શું કરતા? તમારે કે જાહેરાત આપવાની જરૂર હતી?
પણ તારે કહેવું છે ને તું કે હું જાહેરાત આપીને આમ છે ને તેમ, એટલે હું કઈ બોલ્યો જ નહીં, મારે કામ હતું.
હા તો પપ્પા જલ્દી, મતલબ બને એટલું જલ્દી એમને બોલાવો.
હા સાહેબ, હું એને ફોન જ કરવાનો,
હા, એમને વાત કરી લેજો શું કે છે. અને કીધું છે ફોન બદલી નાખો.
ફોન નથી બદલવાનો મારે. એટલે ભૂરાભાઈ, હા કયો હતા તમે?
ભૂરાભાઈ આવી જાઓ જરા યાર. હા હા, મેં તમને નથી વાત કરેલી તમે. હા, આપણા આપણા બંગલા જ આવી જાઓ, બરાબર? ફટાફટ આવી જાઓ. હા હા, આવી જશે, આવી જશે,
આવે છે પપ્પા? Thank God. પપ્પા, હું જમવાનું નીકાળું, તમે જમી લો.
આવી જશે હો. હા, હું જમી લઉં.
અમે તો પણ મારા સાહેબે બોલાવે છે. પાછું ઘર ગમે તે પણ જોયેલું લાગે છે. મેડમ, એ મેડમ, સાહેબ કે છે? સાહેબ, સાહેબ બોલાવજો.
એ એ પાછો કેમ આવ્યો અહીંયા? પાછો તું અહીંયા કેમ આવે છે? નીકળ નીકળ.
મેડમ, ગમે તે પણ તમીઝથી વાત કરજો. આ તની હા, ખાને હોય તો ડિપ્રેશન કરજો.
શું તમીઝ? તમીઝની ખબર પડે છે તને? અહીંયા તું આવ્યો છે કેમ? હા, હમણાં અહીંયાથી મેં તને ધક્કા મારીને કાઢ્યો છે, છતાંય તું અહીંયા આવી ગયો?
તમીઝ માં તો
અરે હો હો, શું કરે બેટા?
માથાવટ માથાવટ આમ થાની આમ તાન.
આ મારો ભાઈ,
સાહેબ, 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 સાહેબ,
પપ્પા પપ્પા નીકાળો અને હમણાં બી આયા તો આ.
અરે મારો ભાઈબંધ છે, પણ મારો ભાઈબંધ છે.
શું? તો પપ્પા પહેલા આમ બોલો.
એ ભૂરા તું અહીંયા, એ ભૂરા અહીંયા.
તમે સાહેબ ને સાહેબ
એમ નહીં, આપણે ઘરકામ માટે તારે રહેવાનું છે આપણા ઘરે.
નહીં પપ્પા, આ તો કેટલી બધી સેલેરી બોલે છે ખબર છે? દોઢ લાખ રૂપિયા, લાખ રૂપિયા. આ તો કયા નોકરોનો કઈ આ પગારની રીત છે એમની?
મારી વાત, તું મારી વાત સાંભળ. એ તું પૈસા પૈસાની ચિંતા છોડી દે, બરાબર છે? એ બધું મારું હું કૂટી લઈશ, બરાબર છે?
કરી લો બસ, મારે કામ કમ્પ્લીટ જોઈએ બસ, બીજું કઈ.
અરે કામ કમ્પ્લીટ કરશે.
સાહેબ એક નંબર કોમ કર્યું સાહેબ, કેટલા ગરમ કોમ કર્યું હે.
હા ભૂરા, એટલા જ મેં તને ફોન કરીને બોલાવ્યો છે.
હાલે ચાલુ જ હતું કોમ કાઢા
ભૂરા, એક કામ કરવું પડે તારે. એ તું દોઢ લાખ ની દોઢ લાખ ની એ બાયડી બાયડી માથે, પણ તને મારા તો તો તારે પાંચ હજાર રૂપિયાનું કામ કરવાનું ચાલ્યું, બરાબર ને?
તે પણ શેઠ કીધું તો રહી જવું પડશે.
હા,
શેઠ જે હાલો એમ હું વધાઈ ગયો.
બરાબર બરાબર.
એટલે મારા જોડે દોઢ લાખ રૂપિયા માંગતે તો પપ્પા તમે જ હમણાં તો પપ્પા મને શું કહેતા હતા ખબર છે કે દોઢ લાખ દોઢ લાખ રૂપિયા પગાર અને અમિતાભ બચ્ચન, ગોવિંદા એ લોકોની વાતો કરતા, એમના ઘરે હું કામ કરતો હતો એમ બોલતા હતા મને.
હા, અરે આ આપણી ફેક્ટરીમાં કામ જ કરતો હતો, આપણી ફેક્ટરીમાં કામ કરતો હતો.
હા,
વાત ખબર એ તો હોય, એ જે જે થવાનું થઈ ગયું, બરાબર છે? હવે મારી વાત, હવે તારું ઘરકામ બધું ભૂરા, આ તારે છે ને હવે જે આ મારા છોકરાની બાયડી છે, બરાબર છે? એટલે તારે જે કામ કે એ બધું પતાઈ જ દેવાનું.
સાહેબ મારા મનથી કાં તો માલકીન છે એટલે બધાનું કરું કે. હા
આ વાત સાચી છે, તો તને ખબર નથી, મારા ઘેરથી તું તો ઓળખતો હતો, બરાબર છે?
હા,
પણ આમ હમણાં તું ના ઓળખતો ને યાર, બરાબર?
થાણ શું કરે બધું નહીં, જે કહે ને એ કરવા તૈયાર છું. ભાઈ પોતું કરવાનું કે આમ ચાલુ લુગડો ધોવાનું કે આમ તો ધોઈ નાખે.
આ તો ફટાફટ હું હવે અંદર જોઉં છું.
જા હું તાર વાસણી લાવજો, કચરો વાળી દઉં.
કામ કરી તો બધું ફટાફટ દેખો ને શું કરો છો?
હે હા,
પપ્પા જમી લીધું?
ચાલુ કરતો બધું.